ખેડૂત મિત્રો, આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપર જીરા ઊંઝાના મે અને જૂનના વાયદામાં ઘણા બધા કડાકા સાથે ઘટાડા અત્યારે થઈ રહ્યા છે. ભારતીય સમય મુજબ અત્યારે ત્રણ વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો મે બે હજાર ચોવીસનો વાયદો ત્રણ વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસ છસો રૂપિયા જેટલો ઘટીને પચીસ હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. તો ત્રણ વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો જૂન બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણસો રૂપિયા જેટલો ઘટીને પચીસ હજાર એંસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જીરુના ભાવની આપણે માહિતી મેળવીએ તો ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો છ્યાસી રૂપિયા જીરુના વીસ કિલોના ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે જોવા મળ્યા હતા અને ત્રેવીસો ચાલીસ ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો અગિયાર હજાર સાતસો મણ જીરુની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી હતી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના જીરુના ભાવની માહિતી મેળવીએ તો વાંકાનેર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો પચીસ, હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો, મોરબી ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો સિત્તેર, અમરેલી પાંચ હજાર એકસો જેટલો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાણો હતો. જસદણ ચાર હજારથી પાંચ હજાર બસોની આસપાસ જીરુના વીસ કિલોના ભાવ આ પ્રમાણે ખેડૂત મિત્રો આ વિસ્તારોમાં આ મુજબ રહ્યા હતા. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારું જીરું હોય તો વીસ કિલોના ઊંચામાં ઊંચા જીરુના ભાવ પાંચ હજારથી પાંચ હજાર એકસોની આસપાસ ગુણવત્તા મુજબ ભાવો બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ખેડૂત મિત્રો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.